દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં મંગળવારે સવારના સમયે જે મહેશ રબારી નામના માલધારી સમાજના જે યુવાન હતા તેમના પર આડેધડ છરીનો ઘા આરોપીઓ દ્વારા મારવામાં આવ્યા હતા. કહેવાય રહ્યું છે કે આ ઘટનામાં 7 જેટલા આરોપીઓ સંડોવાયેલા છે. આ મામલે હત્યાના પ્રયાસનો ગુનો Gomtipur Police સ્ટેશન ખાતે નોંધાયો હતો અને ત્યારબાદ આજે સવારે જે ગંભીર હાલતમાં મહેશ રબારી અમદાવાદની શારદાબેન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા તેમનું મૃત્યુ નીપજ્યું છે અને આ ઘટનાના કારણે માલધારી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. પરંતુ આજે આખો ઘટનાક્રમ બન્યો હતો તે સ્થળ છે કે જે માત્ર Gomtipur Police સ્ટેશનથી 30થી 40 મીટરના અંતરમાં સ્થળ આવેલું છે. લોકોમાં પણ ડરનો માહોલ સર્જાઈ રહ્યો છે. જેવી રીતે અવારનવાર જે અસામાજિક તત્વો હતા જેમણે આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે તે કાયદા વ્યવસ્થાને અહીંયા કથળતા હોવાના આરોપો સામે આવી રહ્યા છે. અને જે વ્યક્તિ હતા ભાવેશભાઈ સખિયા, જેમની સાથે આખો બનાવ બન્યો છે, તે ફરિયાદી આ મામલે શું કહી રહ્યા છે, શું તેમની જુબાની સામે આવી છે તે સાંભળી લો.
બનાવ 2 તારીખે બન્યો હતો અને રાતે 4:30 વાગે 4:45ના વચ્ચે બનાવ બન્યો છે.
શું ઘટના શું હતી ભાવેશભાઈ, શરૂઆત કેવી રીતે કરી?
હું મેદાનમાં હતો, સિગરેટ પીવા ગયો હતો, તો મેં બાબુ જોડે માચીસ માંગી તો એ લોકો પીવા બેઠેલા હતા, 4 જણા હતા પીવામાં, તો એ ગાળો ગળો જ કરી. તો મેં કીધું કે તું ગાળો ના હાલ, તો એ ડાયરેક્ટ ઉતરીને મને ધક્કો માર્યો અને પછી મારા જોડે હાથ ચાલાકી કરી. તો હું ત્યાંથી દોડીને અહીંયા રોડ ઉપર આવ્યો. રોડ ઉપર આવ્યો તો મને મહેશ મળ્યો. તો મેં મહેશને આ બધી વિગત બતાવી કે મારા જોડે આવું થયું. તો મહેશે કીધું કે તું ટેન્શન ના લે, હું તારું બધું પતાવી દઈશ. એ વાત ચાલી ચાલી પછી એ લોકો આયા, કીધું કે આવી જાઓ, ચલો તમે અહીંયા સમાધાન કરી લઈશ. ને અમે અહીંયા આવીને જેવી રીતે ઊભા થયા તો સામે બધાથી પહેલા કપિલે મને હાથ ઉપર ચક્કુ માર્યો. પર એ મને હા ડાયરેક્ટ જ, કઈ વાત જ નહીં.
સીધા જ છરી મારવાની કોઈ વાત જ નહીં.
તો એની છરી મને વાગી નહીં, કેમ કે એની છરી ઊંધી હતી, ને બીજી છરી મને અહીંયા વાગી. તો હું તુરંત ઉતરીને પોલીસ સ્ટેશનમાં દોડ્યો. તો પોલીસ સ્ટેશનમાં દોડ્યો તો મેં કીધું કે ત્યાં ડોનને એ લોકો છરી મારે છે, તમે ખસો. તો પોલીસ સ્ટેશનમાં કોઈ હતું નહીં, તો એ લોકોએ આમ કીધું કે પોલીસ સ્ટેશનમાં કોઈ છે નહીં, તો અમે આવી શકતા નથી. તો હું પોલીસ સ્ટેશનથી બહાર આવીને જોયું કે પછી ડોનને અમે ફોર વ્હીલમાં નાખીને ડાયરેક્ટ શારદાબેન સારવાર માટે લઈ ગયા.
તમે પોલીસ સ્ટેશનમાં ગયા, તમે એમ કહો છો કે પોલીસ વાળાએ કીધું કે કોઈ નથી, તો તમે ગયા એ સમયે કેટલા પોલીસ અધિકારીઓ પોલીસ સ્ટેશનમાં હતા?
કોઈ કર્મચારીઓ કે
કર્મચારીઓ કેટલા હતા?
એક જ હતો, એ પણ ત્યાં કેબિન ઉપર જ બેસેલા હતા.
એટલે સવારનો બનાવ છે એમ?
પીએસઓ
કર્મચારી હતો તો હોમગાર્ડ હતા.
હવે વર્દીમાં તો એ તો મને નહીં ખબર.
આ સવારનો બનાવ છે.
આ 4:30 4:45ના વચ્ચેનો બનાવ છે.
મહેશભાઈ ને જે આરોપીઓ છે, તમે જે નામ લઈ રહ્યા કેટલા આરોપીઓ હતા?
આરોપીઓ મારવામાં તો મેં બાબુ, કપિલ ને વિક્કી ચરસી, આ લોકોને ત્રણના હાથમાં મેં છરી જોયેલી છે.
જે લોકો મારતા હતા? એટલે ત્રણે જોડે અલગ અલગ છરીઓ હતી કે એક છરીથી જ મારતા?
અલગ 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 છરીઓ હતી, એક છરી નથી, ત્રણ છરીઓ, ત્રણ કે ચાર છરીઓ હતી.
મહેશભાઈ ને જે આ બાબુ ને તમે જે આરોપીના નામ લઈ રહ્યા છો, એમની વચ્ચે કોઈ બબાલ ભૂતકાળમાં થઈ હોય, કોઈ હતું, કંઈક બબાલ, મન દુઃખ ચાલતું હતું, એવું કંઈ?
એ તો મને
ચાલી વાલી મનદુખ ચાલતી જ હતી.
હા,
આ આરોપીઓનો શેનો ધંધો હતો?
એ લોકો અહીંયા બેન દારૂનો માલ કટિંગ કરતા હતા.
દારૂ ધંધો કરે?
હા, દારૂનો ધંધો કરે છે.
ક્યાં રહે છે?
એક તો અહીંયા જ રહે છે પોલીસ સ્ટેશનની સામે, ને એક રહે છે મેદાનમાં, એક રહે છે ગોમતીપુર ગામમાં, ને બે જણ રહે છે સરસપુરમાં.
હા, એટલે અવારનવાર એવી વાતો જાણવા મળે છે કે અહીંયા લોકોને હેરાન પરેશાન કરતા હતા, છરીઓ વડે હુમલો કરતા હતા, તો કેવો ત્રાસ હતો વિસ્તારમાં?
આ રહ્યા લોકોને પૂછી લો તમે. આ બહેની તો લારી અડગાઈ દીધેલી હતી થોડાક ટાઈમ પહેલા. આ બહેની ફરિયાદી પણ છે. આ લારી છે ને આ,
પોલીસ સ્ટેશનથી આટલા નજીકમાં જે 50 મીટરનું પણ અંતર નહીં હોય ત્યાં બધું કરતા હતા લોકો?
હા,
આ લારી સળગાઈ હતી, એને કેટલો સમય થયો આ લારી સળગાઈ?
આ લારી સળગાઈ 6 મહિના 7 મહિના જેવું થયું.
આ લારી સળગાઈ હતી તો ફરિયાદ કરી હતી?
ને એના પહેલા એ એક 307 એ લોકોએ કરેલી છે બંને ભાઈઓએ.
આપણે સાંભળ્યા હતા ભાવેશભાઈ નામના વ્યક્તિ, જે સૌપ્રથમ આખો વિવાદની જેમની સાથે માથાકૂટની શરૂઆત થઈ હતી. ભાવેશભાઈ નામના જે ફરિયાદી છે તે મહેશ રબારીના મિત્ર છે અને તેના જ કારણે આ આખો વિવાદ છે તેની શરૂઆત થાય છે. મહેશ રબારીને તેઓ જાણ કરે છે અને અહીંયા મહેશ રબારી સમાધાન માટે આવે છે, પરંતુ અગાઉના ઝઘડાઓની દાજ રાખીને આરોપીઓ એકાએક આડેધડ છરીના ઘા ઝીંકવા લાગે છે અને તેમનું મૃત્યુ નિપજે છે. આ ઘટના બાદ હવે મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો, મૃતકના પરિવારજનો છે તે મૃતકના નિવાસ સ્થાને ઉમટી રહ્યા છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે અને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.